દાનનો મહિમા એ જ છે કે જે દાન ગુપ્ત રીતે અપાય. નામ બોલી અને આપણે આપીએ તો એ શું કહેવાય? હે, જાહેરાત કહેવાય ને? એ જાહેરાત કહેવાય. દાન આપવું હોય તો ગુપ્ત રીતે અપાતું હોય એને દાન કહેવાય. અને આ ગુપ્ત દાનનો મહિમા એ છે કે એ જ ગુપ્ત દાન છે કે જે દાન એક હાથે આપો ને બીજા હાથને ખબર ન પડે. જેમ પુણ્યનું ને પાપનું બંનેનું કેવું છે, તો કહે કે પુણ્ય ને પાપ, જો પાપ આપણે કોકને કહીએ ને, આપણા તમે યજ્ઞની અંદર બેઠા હોય અથવા તો શ્રાદ્ધ ક્રિયા કરવા માટે બેઠા હોય તો તમને ખબર હશે કે એક એવો વિધાન છે જેને હેમાદ્રી શ્રવણ કહેવાય. આ હેમાદ્રી શ્રવણ નામની વિધિ એવી છે કે એમાં પંડિતજી કહે કે ચાલો, તમારા દ્વારા થયેલા જેટલા જેટલા પાપ છે એ બધે બધા પાપ મનોમન તમે યાદ કરો અથવા તો પરમાત્મા પાસે એનો પુકાર કરો, જેથી કરીને પરમાત્માને એ પાપ તમે કહો તો એ પાપ બળીને ભસ્મ થઈ જાય છે. ભગવાનનું નામ એક નામ છે હરિ. હરિનો શબ્દનો અર્થ એવો થાય કે હરતી ઇતિ હરિ. જેની પાસે જાઓ છો અને જતાની સાથે એ તમારા દુઃખનું, તમારા પાપનું, તમારા શોકનું હરણ કરે છે એ હરિ છે. ભગવાનનું એક નામ હરિ છે, એટલે સર્વ પાપ હરો હરિ. આવી રીતે મારા દરેક પાપનું હે હરિ તમે હરણ કરો. એ હેમાદ્રી શ્રવણ કરીએ ત્યારે આવી રીતે બોલાવે, કહે કે તમારા પાપ તમે બોલો, પોકારો, જેથી કરીને તમારા પાપમાંથી તમે મુક્ત થઈ શકો. તો આવી રીતે પુણ્યનું પણ એવું જ છે. પુણ્યનું પણ એવું છે, જો પુણ્ય ગાવામાં આવે, આપણી યશ કીર્તિ ગાવામાં આવે તો એ યશ કીર્તિ પૂર્ણ થઈ જાય છે, આપણું પુણ્ય ચાલ્યું જાય છે. એટલા માટે કહે કે આ હાથે આપીએ તો બીજા હાથને પણ ખબર ન પડવી જોઈએ. પણ અત્યારે જમાનો એવો આવ્યો છે કે બોલ્યા વગર હાલે નહીં, કેવડાવવું પડે, નહીંતર માણસને કોઈને દાન આપવાની ભાવના થાય જ નહીં. જે દાન કરે છે એમના પિતૃઓને અવશ્ય સદગતિ પ્રાપ્ત થાય છે. કહે કે એના અવશ્યના પુણ્યનો ઉદય થાય છે.
જે કોઈ અહીંયા દાન આપી રહ્યું છે. અને આવી રીતે આજે પાંચમો દિવસ છે, આવી રીતે કન્ટિન્યુ સાતે સાત દિવસ એ દાન આપવાના છે એવું મને જાણ થઈ છે. તો હું અહીંયાથી પ્રાર્થના કરીશ કે એમના પિતૃઓને અવશ્ય સદગતિ પ્રાપ્ત થાય, એના પિતૃઓને અવશ્ય હરિનું શ્રીધામ પ્રાપ્ત થાય અને એના ઘરની અંદર અવશ્ય પરમાત્મા સ્વયં બિરાજમાન થાય. કેમ કે દાન આપવાનો ભાવ જાગવો ને એ પણ બહુ મોટી વાત છે. અને અત્યારના સાંપ્રત કાળની અંદર મુકેશભાઈ આ બધા તકતીઓ લગાડે છે ને, હું તો એમ કહું કે તકતી લગાડવી જ જોઈએ. તકતી લગાડો તો કદાચ કોઈ મંદિરની અંદર, દેવાલયની અંદર, અથવા તો કોઈ ભોજનશાળામાં, કોઈ આશ્રમની અંદર કે કોઈ તમારા સમાજના સ્થાનની અંદર તમારા છોકરાઓના છોકરાઓ કદાચ જોશે ને તો એમને એમ થશે કે મારા બાપ દાદાએ આવું કામ કર્યું હતું અને અમે અત્યારે કંઈ કરતા નથી, અમારે પણ કંઈક કરવું જોઈએ. તકતી લગાડો છો, નામ ક્યાંક નામાભિધાન કરાવો છો, એ સારી વાત છે. કેમ કે અત્યારના સાંપ્રત સમયના માણસને એવો કોઈ સમય જ નથી. તમે જુઓ અત્યારે તમારી જનરેશન લગ્ન થઈ ગયા હોય તો એને ખબર ન હોય કે આ મારા બધા પરિવારના સ્વજનો છે. બાપા છોકરાને કહેવે કે આ તારો કાકો થાય, આ તારો દાદો થાય, આ તારો માસો થાય. એમ આજનો માણસ છે એ આમ કુશળ બનવા માગે છે, પણ વ્યવહાર કુશળ બનવા નથી માગતો. કોની સાથે કેમ બોલવું, કેમ ચાલવું, એ વ્યવહારિકતા એનામાં બહુ ઓછી છે. આવું દાન આપ્યું છે.